સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા સરકારી હોસ્પિટલમાં હાલ સરકાર દ્વારા ટીબીની દવાનો જથ્થો ઉપલબ્ધ કરાવવામાં આવતો નથી, ત્યારે હોસ્પિટલના ડોક્ટર તરફથી માનવતા દાખવી સોશિયલ મીડિયાનો સહારો લઈ એક મેસેજ મૂકવામાં આવ્યો હતો, જેમાં જણાવાયું હતું કે ટીબીની દવા હોસ્પિટલમાં છે નહીં કે સરકાર તરફથી કોઈ ફાળવણી કરવામાં આવી નથી, ત્યારે ટીબીના દર્દીઓને દવા વગર પરત ફરવું પડે છે. ત્યારે સેવાભાવી સંસ્થાઓ દ્વારા દવા માટે દસ હજારની તાત્કાલિક ધોરણે વ્યવસ્થા કરવામાં આવી હતી અને પંદર દિવસ સુધી ચાલે તે માટે દવાનો જથ્થો મંગાવીને ડોક્ટર દ્વારા એક માનવતાભર્યું પગલું ભરી દર્દીઓને દવા પૂરી પાડવામાં ખૂબ સરસ કાર્ય કર્યું હતું. ત્યારે સવાલ એ થાય છે કે સરકાર દ્વારા ટીબી મુક્ત ભારતની મોટી મોટી વાતો થાય છે તે પોકળ સાબિત થઈ તેવું લાગી રહ્યું છે. ત્યારે રાજુભાઈ કરપડા દ્વારા જિલ્લા આરોગ્ય અધિકારીનો સંપર્ક સાધતા આરોગ્ય અધિકારીને ખબર જ નથી કે ટીબીની દવાઓ ખાલી થઈ ગઈ છે. ત્યારે સુરેન્દ્રનગર આરોગ્ય વિભાગની ઘોર બેદરકારીના દ્રશ્યો સર્જાયા હતા અને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા હોવાનું સ્પષ્ટપણે કહી શકાય. ચોટીલાની હોસ્પિટલમાં જ દવા માટે ડોક્ટર અને સંસ્થાઓ પાસે દાન લઈને મંગાવવી પડતી હોય ત્યારે આરોગ્યપ્રદ સેવાઓ દ્વારા સરકાર કટિબદ્ધ નથી તે આ કિસ્સા ઉપરથી જણાઈ આવે છે. ચોટીલા પંથકમાં ટીબીના દર્દીઓ મોટા પ્રમાણમાં હોય છે, ત્યારે ટીબીની દવા જ ન હોય તે બાબત દુઃખદાયી છે. આવી રીતે ટીબી મુક્ત ભારત થશે? હવે સરકાર ક્યારે ટીબીની દવા ફાળવે છે તેના ઉપર સૌની મીટ મંડાઈ રહી છે.
હલો,
હા, નમસ્તે સાહેબ. અ, ચોટીલા હોસ્પિટલથી બોલો છો?
નમસ્તે. જી હા.
હવે એક મેસેજ હતો કે ટીબીની દવા નથી, તો તો આપનો હતો?
જી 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 હા હા. હા,
એમાં કઈ રીતે કરવું પડે એવું છે?
એ તો થઈ ગયું, આપણા ડોક્ટર એસોસિએશન માંથી જ થઈ ગયું દાનનું. અને મેં કાલ ઓર્ડર આપી દીધો અને લગભગ આજ આવી જશે, આજ અથવા કાલે.
બરોબર, એમાં તો અત્યારે અત્યારે કઈ જરૂર વાળું ખરું?
અ, ના, અત્યારે નહીં, પંદરેક દિવસની મેં મગાવી લીધી છે.
બરોબર છે.
પંદર દિવસમાં જો સરકારમાંથી આવી જાય તો ઠીક છે, નહીં તો પાછો બીજો આવવાનો મેસેજ આપણે મૂકશું.
ના ના, એ તો બરોબર છે. આ તો તમારો મ- મારી પાસે મેસેજ આવ્યો ને, એટલે એટલે હું રામકુભાઈ કરપડા પરિશ્રમમાં જ બોલું છું.
હાજી હાજી હા, કોણ બોલો આપ? જી.
એટલે મેં કીધું પરિશ્રમ ટ્રસ્ટ છે.
પરિશ્રમ. હા હા, ત્યાં રાજકોટ કે રામપેડા?
એટલે ના ના, સુરેન્દ્રનગર અમારે.
સુરેન્દ્રનગર, ઓકે.
હા, એટલે મેં
જી જી. અચ્છા, ઓલા રામકુભાઈ તો ખાચર, હા, આવડા સોનગઢ વાળા તો.
એ ખાચર રામકુભાઈ.
હા, એ ખાચર, હા હા હા.
હા, અમે કરપડા છે.
અચ્છા, તમે કરપડા. ઓકે, તો રામપેડાના જ છે ને જૂના?
ના, અમારે રામપુરા બાજુમાં દુધઈ ગામ છે એમ.
દૂધે, હા હા, ઓલા અ, રબારીની જગ્યા વાળું.
હા, મંદિર આપડે વડવાળા મંદિર રહ્યું ને.
જી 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 હા હા.
હા, ના ના ના, તો
ના, અત્યારે તો કાંઈ જરૂર નથી.
એટલે સરકારમાંથી સરકારમાંથી ને કેમ નથી આવતી?
પણ
ન કે અહીંયા કહું, અહીંયા કહું એમ.
હવે એમાં શું છે, ના ના, આખા ગુજરાતમાં નથી ક્યાંય.
એવું છે એમ ને?
હમ.
કાંઈ કાંઈ વાંધો
એમાં શું છે, એનો કંઈક રો મટીરિયલ આવે ને, એ કંઈક આ પેલે આ ગમે એ કંઈક કારણ હોય એના કારણે ઉપરથી જ નથી આવ્યું, એટલે કંપની જ અત્યારે નથી બનાવતી.
હા હા કાંઈ વાંધો નહીં, ફરી વખત હોય તો ધ્યાન દોરજો સાહેબ.
જી ચોક્કસ ચોક્કસ.
ઓકે ઓકે સાહેબ.
તમારા આમાં સરનામું હું લખી લઉં, ફોન નંબર.
હા હા આ મારો નંબર છે, કાંઈ નહીં.
હાજી હાજી, ભલે ભલે જી.
બરાબર, ભલે ભલે સાહેબ.
Bureau report, Bharatsinh Parmar, Surendranagar.